નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણા ચેનલ Education and Employment પર. આજના વિડીયોમાં આપણે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જાહેર કરાયેલી રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ થ્રીની જગ્યા માટેની ભરતી વિશે જાણીશું. આ ભરતી માટે કુલ ત્રણસો જગ્યાઓ જાહેર કરવામાં આવી છે. ભારતના કેન્દ્રીય અથવા રાજ્ય કક્ષાના કાયદાઓ હેઠળ સ્થાપિત કોઈપણ યુનિવર્સિટીથી સ્નાતક ડિગ્રી ધરાવવી જરૂરી છે. ઉમેદવારે છેલ્લી સેમિસ્ટર કે વર્ષની પરીક્ષામાં હાજર થયો હોય અને પરિણામની રાહ જોતો હોય તો તે પણ અરજી કરી શકે છે, પરંતુ મુખ્ય પરીક્ષા માટે અરજી કરવાની છેલ્લી તારીખ પહેલા લાયકાત પુરવાર કરવી પડશે અને ઉમેદવારને કોમ્પ્યુટર એપ્લિકેશનની મૂળભૂત જાણકારી હોવી જોઈએ. ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાઓનું પૂરતું જ્ઞાન હોવું જરૂરી છે. આ ભરતીમાં વિવિધ કેટેગરીના ઉમેદવારો માટે વય મર્યાદા પર વિશેષ છૂટછાટ આપવામાં આવી છે, જેમ કે એસસી, એસટી, ઓબીસી કેન્ડિડેટ માટે પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે, પરંતુ આ છૂટછાટ બાદ maximum age limit forty five યરની જ રહેશે. એસસી, એસટી, ઓબીસી મહિલા ઉમેદવારો માટે દસ વર્ષની છૂટછાટ છે, જેમાં પાંચ વર્ષની મળતી છૂટછાટનો સમાવેશ થાય છે અને અહીં પણ maximum age limit forty five યરની રહેશે. બિન અનામત સામાન્ય મહિલા ઉમેદવારોને પણ પાંચ વર્ષની છૂટછાટ છે અને આ છૂટછાટ બાદ પણ maximum age limit forty five યરની જ રહેશે. માજી સૈનિકો, ઈસીસીઓ અને એસસીઓ સહિતના ઉમેદવારો માટે ગુજરાત સરકારના ક્લાસ થ્રી અને ક્લાસ ફોર પોસ્ટ માટે મેક્સિમમ એજ લિમિટ ત્રણ વર્ષ સુધી વધારવા માટે તેઓ તેમના વાસ્તવિક સૈનિકી સેવાકાળને તેમના વાસ્તવિક વયમાંથી ઘટાડવા માટે પાત્ર રહેશે. જો કે આ ઘટાડેલી વય પોસ્ટ માટે નક્કી કરેલી મહત્તમ વય મર્યાદાથી વધુ ન હોવી જોઈએ. દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ આપવામાં આવે છે, પણ વધુમાં વધુ એજ લિમિટ ફોર્ટી ફાઈવ યરની રહેશે. ગુજરાત સરકારના કર્મચારીઓ જેમણે કાયમી અથવા હંગામી ધોરણ ધોરણે સળંગ છ મહિનાની નોકરી કર્યા પછી આ ભરતી માટે અરજી કરી છે, તેમને વય મર્યાદા અંગે કોઈ પણ પ્રકારની છૂટછાટ આપવામાં આવતી નથી. જો કે તેમની પ્રથમ નિમણૂક જાહેરનામામાં દર્શાવેલ એજ લિમિટની અંદર થઈ શકે છે. આ ભરતી માટે પરીક્ષા બે તબક્કામાં યોજવામાં આવશે. પ્રાથમિક કસોટી, એમાં હેતુલક્ષી પ્રકારનું સામાન્ય અભ્યાસક્રમનું પ્રશ્નપત્ર રહેશે અને માર્ક્સ બસો છે અને બે કલાકનો સમય રહેશે અને જે દિવ્યાંગ ઉમેદવારો છે એને વીસ મિનિટનો વળતર સમય આપવામાં આવશે. અને મુખ્ય લેખિત પરીક્ષા મેન્સ, એમાં કુલ ચાર પેપર રહેશે. એક ગુજરાતી ભાષાનું પેપર, અંગ્રેજી ભાષાનું પેપર, સામાન્ય અભ્યાસ એક અને સામાન્ય અભ્યાસ બે. સો સો માર્કના પેપર રહેશે, એટલે ટોટલ ચારસો માર્ક્સના પેપર રહેશે અને સમય છે ત્રણ કલાક.
બિન અનામત પુરુષ અથવા મહિલા ઉમેદવારો અરજી ફી અહીં આપેલ બે વિકલ્પો પૈકી કોઈપણ રીતે ભરી શકશે, પોસ્ટ ઓફિસમાં ક્યાં તો ઓનલાઈન. જો ઉમેદવાર પોસ્ટ ઓફિસમાં સો રૂપિયા આયોગની fee plus postal service charge બે નવ બે હજાર ચોવીસ સુધીમાં ભરે છે, તો ત્યાં ફી ભર્યા અંગેનું ચલણ મેળવવાનું રહેશે અને જો ઉમેદવાર ઓનલાઈન ફી પ્રિફર કરે છે તો ઈ રિસિપ્ટ મળશે, જેની પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. મૂળ ગુજરાતના હોય અને રાજ્ય બહાર વસતા હોય તો તેવા સામાન્ય કેટેગરીના ઉમેદવારો તેમજ ગુજરાત રાજ્ય સિવાયના અને રાજ્ય બહાર વસતા હોય તેવા તમામ કેટેગરીના ઉમેદવારો માટે માત્ર ઓનલાઈન ફી પદ્ધતિથી જ સ્વીકારવામાં આવશે. આ જાહેરાત સંદર્ભમાં આયોગ દ્વારા ઓનલાઈન જ અરજી સ્વીકારવામાં આવશે. ઉમેદવાર તારીખ બાર ઓગસ્ટ બે હજાર ચોવીસથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીમાં અહીં આપેલ વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકશે. તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે કમેન્ટ્સ વિભાગમાં પૂછી શકો છો અને આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.